Wonderful SR ક્રિએશનમાં આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે જોઈશું સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય જૂનાગઢ. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા junagadh જિલ્લાના મુખ્ય મથક એવા junagadh શહેરમાં આવેલ પ્રાણી સંગ્રહાલય છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયની સ્થાપના નવાબી કાળ દરમિયાન ઈસવીસન 1863માં થઈ હતી, જે ભારતના જૂનામાં જૂના પ્રાણી સંગ્રહાલયોમાંનો એક છે. આ પ્રાણી સંગ્રહાલયનું નામ એક મીઠા પાણીના કૂવા પરથી પડ્યું હોવાનું માનવામાં આવે છે. junagadh સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય નવાબ મોહબ્બત ખાનજી બાબી બીજાનો વ્યક્તિગત સંગ્રહ હતો. ભવ્ય ગિરનાર પર્વતની પૃષ્ઠભૂમિ અને સોનરખ નદીના વૃક્ષોથી ઘેરાયેલા કાંઠા આ ઐતિહાસિક પ્રાણી સંગ્રહાલયના સૌંદર્ય શાસ્ત્રમાં વધારો કરે છે, જે ભારતના સૌથી જૂના અને સૌથી મોટા પ્રાણી સંગ્રહાલયોમાંનું એક છે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય બુધવારે બંધ હોય છે. બાકી સોમવાર, મંગળવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવારે ખુલ્લું રહે છે. સવારના 9 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી આ પ્રાણી સંગ્રહાલય ખુલ્લું રાખવામાં આવે છે. મોટા વ્યક્તિ માટે ટિકિટનો દર વ્યક્તિ દીઠ 40 રૂપિયા છે, જ્યારે નાના બાળકો માટે 20 રૂપિયા છે. બાળકોને મજા પડી જાય તેવું આ પ્રાણી સંગ્રહાલય છે. ખાસ કરીને નાના નાના ભૂલકાઓ માટે તો પશુ પક્ષીની ઓળખ જ એવી સરસ રીતે થાય છે કે ન પૂછો વાત. તો નાના અને મોટા સૌને આ પ્રાણી સંગ્રહાલય જોવાની ખૂબ જ મજા પડે છે.
તો આ હતો વિડીયો સક્કરબાગ પ્રાણી સગ્રહાલય જૂનાગઢ વિશેનો. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરશો. આભાર.